નમસ્કાર દર્શક મિત્રો, મનોમંથન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં મધ્યાહન ભોજન યોજના સંચાલકની નિમણૂક માટે રૂપિયા 2 લાખ લેવાતા હોવાના વાયરલ થયેલા ઓડિયોને લઈને દાહોદ જિલ્લા પુરવઠા અધિકારી અને સંજેલી તાલુકામાં મામલતદારની ટીમ દ્વારા સંજેલી તાલુકામાં તપાસનો ધમધમાટ શરૂ કરાયો. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં મધ્યાહન ભોજન યોજના કેન્દ્રમાં ખાલી પડેલ જગ્યાઓ પર સંચાલકની નિમણૂક માટે 2 લાખ લેવાતા હોવાના વાયરલ થયેલા ઓડિયોને લઈને દાહોદ જિલ્લા પુરવઠા અધિકારીઓ અને સંજેલી તાલુકાના મામલતદારની ટીમ દ્વારા સંજેલી તાલુકાના થાળાના સંચાલક અરજદારના ઘરે જઈ તેમના પરિવાર અને થાળાના સંચાલક તથા સરપંચ ભૂરાભાઈ તાવિયાડ તેમજ વડીલો અને આગેવાનો તેમજ જનપ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં રૂબરૂ પૂછપરછ કરી સમગ્ર તપાસ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ ખાતરી આપવામાં આવેલ છે. આમ સંજેલી તાલુકામાં તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. નમસ્કાર.
નિસરતા અમૃતાબેન લક્ષ્મણભાઈ મારું નામ. થાળા સંજેલી પ્રાથમિક શાળામાં સંચાલકની જાહેરાત પડવા હોવાથી મેં ફોર્મ ભરેલું હતું. એમાં વિધવા ત્રણ બહેનો હતી. એમાં જે કાંતાબેન કરીને હતા, એમનું મેરિટમાં નામ આવતું નહોતું, તો પણ એ બેનનું ઓર્ડર કાઢવામાં આવ્યું હતું, એ પણ પૈસાના લીધે. તો એમાં નિસરતા લાલસિંહભાઈનો ફોન આવેલો મારા ઉપર, તો સગુણાબેન જોડે અને મામલતદાર સાહેબ જોડે વાત થઈ ગયેલી છે. પેલી બેનને 1.75 લાખ રૂપિયા અને મારી પાસે 2 લાખ રૂપિયાની વાત કરી, તો 2 લાખ રૂપિયા આપી દો તો તમને ઓર્ડર મળી જશે એમ. તો આ રેકોર્ડિંગ સાથે મારી જોડે પ્રૂફ છે બધું.